હેલો મિત્રો, કેમ છો? તો આપણે જો જઈએ છીએ બીજા ફાર્મ હાઉસ પર. કારણ કે જો અમારે આખી ફેમિલી
લાઈક કમેન્ટ કરતા રહેજો એ બધી.
આ બાજુ બધા માણસો રહે છે, કારણ કે આ બાજુ કેટલી મસ્ત કેળ ઊભી સામે, સરસ મજાની કેળ.
કેટલું મોટું જબરું કેલું મોટું જબરું નર્મદા કેરા.
અહીંયા ઓલાના વેલા હોય, હું તમને દેખાડું છું. અહીંયા છે હા કાળી મરી કે ને, ગોળ ગોળ કાળી મરી, કાળી મરીના ઝાડ, ઓલા વેલા ઝાડ. અને આપણે ગુજરાતીમાં ગામડામાં એમ કે કે કાળા તીખા, અને અહીંયા એમ કે કાળી મરી. તો આ બાજુ બહુ મસ્ત થાય. અમે રોપેલા છે ચીકુના ઝાડમાં. પછી આવે ને ત્યારે એવડો મોટો રૂમખો આવે, મસ્ત મસ્ત એને હુકવી દેવાના, પછી કાળા કાળા તીખા થઈ જાય, ગોળ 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 ગોળ. અમને ખબર નહોતી, એ તો બધા જોયા ને વેલા પૂછ્યું ત્યારે ખબર પડી, ખબર નહોતી અમને.
પછી ખાવાને પછી ખાવાને કામ મમ્મીને.
હમ બધું કેળ મસ્ત મસ્ત ઝાડ બધા વગેરે વગેરે જોવા મળે.
ખાવું છે મમ્મી?
આ બધું કેળ છે, સરસ મસ્ત મજાની. અને અહીંયાના રસ્તા એવા ને બહુ મસ્ત જ હોય, તમને સામી ગાડી આવતી ને તો ખબર ન પડે. વાંક ઘોક વાંક ઘોક, એક રસ્તો તો આમ ગયો, એક રસ્તો આમ ગયો, કોઈનામાં સમજ જ ન પડે. અને એમાં હાજે તો તમે ભૂલા પડો જ તી, નક્કી ગમે ત્યાંથી. અમે રોજનો રસ્તો છે ને તો અમે ભૂલા પડીએ. ચલો તો અમે ચાલતા ચાલતા કપડા ફિટિંગ કરવા જાવ તો જો નાના નાના ઉંદર તમને આજે દેખાડું. ટાઈપના મસ્ત મજાના ઉંદર છે હો. જો આ ઉંદર છે, કેવા છે પણ જુઓ તો સસ ઉંદરડા કલરિંગ કેવા મસ્ત મસ્ત કલર ના. અને બહાર કાઢ્યા હોય તો ભૈયા કાઢો તો બહાર. એક તો કોડો મોટો છે, બાપ રે. જો સરસ મજાના મસ્ત મસ્ત ઉંદેડા પકડ લો, સસલું સેમ કરીને પકડ લો. ઉંદેડા છે ઉંદેડા ત્રણ. કેમ ગયું તો મિત્રો મોટો ઉંદેડા કોઈને લાગે કે સસલા આ તો કવડે કવડે હે તો કેવા આટા મારે તો એ જો મોટો જબરો આટા મારે છે. એ તો બહુ સરસ મજાના. અમે એવા હતા અહીં કપડા સિલાઈ મશીન છે ને, કપડા ફિટિંગ કરાવવા હતા, મશીન ખરાબ થઈ ગયેલું હતું. તો મારા પ્રતાપ જો મશીન, કારણ કે મશીનના કારીગર છે તો મશીન સારું કરવા મળ્યા, નકર તો મારું કુર્તી ફિટિંગ થાય ને, નકર શું થાય. પછી મેં જોયા તા અહીંયા ઉંદેડા છે. પછી ઉંદરા જો આપણે વગેરે વગેરે શું કહેવાય, બતકું બતકું નહીં, કુકડી કુકડી છે. અને ઉંદેડા બોલે. તો મિત્રો ઉંદેડા તો બોલે છે ને, આમ ફાઈન મસ્ત મસ્ત આવા ઉંદેડા લાવવાની જરૂર છે.
અને અમારા ગાર્ડનમાં મૂકવા દો, કારે કટર તો ન મારવું પડે, ગાર્ડન સરી જાય. એટલે તો કહું બધું વીણી જાય, અમારે મશીન ન કરવું પડે. જો દરજી ગામ મૂકીને આવ્યા તો દરજી કામ અહીંયા આવીને પકડ્યું. બીજાનું રિપેરિંગ કરવાનું હતું ને, એમાં મારી હારે કુર્તી ફિટિંગ થઈ જાય. મને એમ હાંસ તો પડી જાય ને. જો મેં ઉંદેડો તે લીધો. જો મિત્ર મિત્રો ઉંદેડો આ છે, આ એમ ઉંદેડા છોટા છોટા કલરિંગ કલરિંગ ઉંદેડા. તમને છોટા લાગે, બડા બડા ઉંદર છે. આ તો એક તો જો કોડો મોટો છે, કોઈ લાગે આ ઘાસ ખાય? બોલો ઉંદેડા ઘાસ ખાય. મેં તો તેડી લીધો, કોઈ તેડ્યો નતો બીવ, પણ મેં તો આ તેડી લીધો. બોલો અને દાંત છે ઓડા ઓડા મોટા મોટા ખારપા ખારપા દાંત. જો આ તો ખમું જો, જો ખમું જો, જો લબુક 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 કરડી જવાની બીક. એનો કલર કેવો મસ્ત, ત્રણ કલર છે જો, સફેદ, બ્લેક, પીળા. રે પીળા નું કેવાય, શું કહેવાય, કેસરી કહેવાય ને, કેસરી કહેવાય. આ એક આ એક આ બધા કરતા એક આ નાનો હોય, બધા કરતા મોટો. વન નંબર ડોન છે, ડોન. આ ત્રણ બે નો ડોન, મોટો ડોન. અને ત્રોડી ખાય, ઘાસ ખાય, રોટલી ખાય, બધું ખાય. અને આમ જોઈને તો કોકને આગેથી જોઈને તેમ લાગે સસલા છે. પગે એવા છે સસલા રેખા, મોઢાય સસલા રેખા. તો જોઈએ આ તમારે આમાં પૂરા લેતા મેં ખોલાવ્યા. મને તો આજ મજા આવી ગઈ ઉંદેડા રમવાની. મેં કીધું છોકરા હારા હોય. કેમ કાન કરે, ખડ ખાય, ખડ ખાય, ખડ. અને આ મોટું ઉંદેડો છે ને એટલે હમું હમું જોઈ રે. આન મારી ઉપર દાય છે ગમે હમું જોઈ રે. ઓલું નનકુડું એક તો હંધાઈ ગયો આમ બહાર ગયો. ને આને મેં તેડો હો, હમણાં કયો ગયો, આને મેં તેડો હો, આને આને તેડો તો આને તો તેડે એમ નહીં, મોઢું વાળતા જ બીક લાગે. કાન તો કાન ખવડાવડા કાન છે, આખું ઉડી ઉડી આખું બાપ ખડ ખાય, આવડા ખડ ખાય, ઉંદેડા ખડ ખાય, આ ઉંદેડા ખડ ખાય. કોઈ દિવસ નથી, પહેલી વાર મેં આવા ઉંદેડા જોયા. તો મિત્રો આ ઉંદેડા જોયા હોય તો કોમેન્ટ કરજો, ઉંદેડા છે કે સસલા છે કોમેન્ટ કરજો મારા. એક તો આમ તો વીડિયો સફેદ કલરનું છે ને, સફેદ કલરનું જરૂર તે અંદર વિશ્વા કરી ગયો અંદર જરૂર. આમાં છોકરા બે બે જોવે, છોકરા કન્ફ્યુઝન થઈ ગયા કે ઉંદેડા છે કે સસલા છે, કઈ ખબર ન પડતી. ચારે મેં કારના જોવે છે તો લાગે તો અસલ સેમ ટુ સેમ સસલા જ કાઢ.
ઘણા લોકો કહેતા હતા કે અહીંયા ઉંદેડા છે. આજ હું આવીને મેં તો ફાઇનલી જોઈ લીધું કે ઉંદર જ છે. તો મને આનો કલર બહુ મસ્ત ગમ્યો, કલર બાકી એમ છે ને. હેલો મિત્રો, તો આપણે ફાઇનલી પોગ આવી ગયા છે અશ્વિનભાઈ ફામે. તો જો આપણે અશ્વિનભાઈ ફામે પહોંચવા આવી ગયા છીએ હવે. આ છે એનો ગેટ. છોકરા રમે અહીંયા, હળિયા પાટી કરે છોકરા. અહીંયા અહીંયા રે એક બીજા કપલ, બે કપલ અહીંયા રે. અહીંયા છે ચાર ફાર્મ, ચાર બંગલા કહેવાય. અને હમી ઓયડી છે ને ત્યાં અશ્વિનભાઈ ઊભી રહી. આ છે ને રસ્તો કેટલો મસ્ત છે જો, એમ ફાઇન ફાર્મ ગાર્ડન બહુ મસ્ત છે, બંગલા સરસ મજાનું. તો આપણે હવે પહોંચી ગયા છીએ અશ્વિનભાઈની રૂમે, પણ એ તો કઈ દેખાતા નથી, એ રૂમમાં છે, ગાર્ડનમાં ગયેલા છે. તો ચાલો આપણે જઈએ ગાર્ડનમાં. તો ચલો હું તમને આજે ગાર્ડન દેખાડું. છોકરા તો બગડસટી બોલાવે. એ પડશો એલા. કેટલા મસ્ત મજાના ઝાડ છે બધે, સરસ સરસ મજાના ઝાડ, પપૈયાનું ઝાડ છે, બદામ બદામનું ઝાડ, અને પેલા શું કહે કમળક, કમળક છે અહીંયા, કમળક. એ બાથોમાં આપણે તો મસ્ત મજાના કમળક બહુ ખાવાનું બધા બહુ મીઠા છે કમળક, પણ આમાં છે ને કીડી બહુ છે. જરા એક કમળક મસ્ત મસ્ત કમળક છે, મને બહુ ભાવે. પણ આ છે ને કીડા છે બહુ, ઉપર છે મસ્ત કીડા માળા કરેલા છે. આંબી ને આમાં કીડિયું છે, જરી કીડિયું છે. પણ આમાં મકોડા છે, કીડામાં તા પાકું પાડવા આમ જો. અરે આમાં છે મકોડા, આમાં કેમ પાડવા? હોટી એક કરી પાડતો થાય. અમારે નાનું આપ્યું, હાલ નાનું, મને બહુ ભાવે કમળક, પણ એમાં પછી હવે પાડશું, એમાં છે બહુ મકોડા. એટલે આપણે જઈશું આમ ગાર્ડનમાં. અહીંથી ચડી જાય નાનું. હમ આ છે અમારા અશ્વિનભાઈનું ફાર્મ, મસ્ત મજાનું લાગે છે. ડુંગર બનાવ્યો છે, ડુંગર ડુંગર છે, ડુંગર.
બંગલા કેટલા મસ્ત મજાના છે જો, ચાર બંગલા છે, એક જ ડિઝાઇનના ચાર બંગલા, એમાં ચાર કપલ છે. શું ખા? તો અહીંયાથી આપણે જઈએ આ બાજુથી. છોકરા તો હિસકો ખાવા મળ્યો બોલો.
કેટલા મસ્ત મજાનું બંગલો.
બે બે આ સાઈડ છે અને બે છે ઓલી સાઈડ. અને આપણે આવી ગયા છે સ્વિમિંગ પુલ. આ છે સ્વિમિંગ પુલ, ખાલી છે. મને તો બહુ નાવાનું મન થાય, ખાલી છે. કેટલા સરસ મજાના ઝાડ છે, છે તો બહુ ઊંડા. અહીંથી કેટલા મસ્ત મજાના બંગલા દેખાય છે, સરસ મજાના ડિઝાઇન બહુ મસ્ત. તો ચાલો આપણે અહીંયાથી જઈએ ગાર્ડનમાં, કોક દી આવીશું નાવા. ઓહો, આવડા ગાર્ડનમાં ખડ તો થઈ ગયું, ખડ એ ખડ થઈ ગયું, હું કરો? ક્યાં મસ્ત મજાના ફૂલ ઉગડ્યા એકદમ ગોળ. આ તો લાદી નું એમ કેવું કટિંગ કરેલ છે, ગોળ ગોળ એકદમ. નીચેથી કેવું કટિંગ છે અને ઉપરથી, અને માથે ખા એમાં ગોદરું પાથરીને સુઈ ગયા હોય તો ઊંઘ આવી જાય હારી હારી. આ કારણ કે આવડા લોકો કટિંગ જ એવું કરે છે અલગ જાતનું. વાહ, ગુલાબ તો ક્યાં મસ્ત મજાના ગુલાબ છે. હાલો મિત્રો, કોઈને બહુ ગુલાબ પસંદ છે, એક ગુલાબ તોડી લીધું મેં. આવડે ખબર નહીં અશ્વિનભાઈ ને ભાઈ ગયા હોય ને તો મારે આપણને એમાં શું છે, કાંઈ નહીં. એમાં મેં કઈ છે ખાવાનું કઈ સારું ફ્રૂટ ફ્રૂટ બ્રુટ. અમે તો ગજી પછી એવું મસ્ત મજા ગજી પછી
કાંઈ ન કરે અમે અમે ના રોજ પકડવા.
ગાર્ડન જો, ગાર્ડન
મમ્મી માગડી જો ગઈ.
ગાર્ડન ની તો ઢાંકી ટીકી થઈ ગયેલી હે. આ ગાર્ડન છે તમારું? આ ગાર્ડન છે? ઘટાણ બની ગયું, ઘટાણ. કટિંગ કરતા હતા બધા ભાગા, મને મૂકીને બધા વીઆઈ ગયા.
થોડા થોડું મરું ખડ થઈ ગયું. આવા જ થાય.
અને હું અહીંયા એકલી વિડીયો વિડીયો બનાવું, બધા મને મૂકીને વીઆઈ ગયા,
અને કેવું છે નદી કાંઠે જોવાનું.
કારણ કે મારે હજી નદી જોવા જવાનું બાકી છે. એ પાણી આવી ગયું ને તો અહીં જોવાનું. તો આપણે જાય છે નદી કાંઠે. આમાં તો બીક લાગે એવું છે. ખપાટું ખપાટું નું બનાવેલું છે આ. કારણ કે આપણે જો આપણા ફામે છે ને એ આજ નદી નીકળેલ છે, અહીંથી રાઉન્ડ મારીને આપણા ફામે નીકળેલ છે નદી. અને આપણે અહીંથી ફાર્મ ન દેખાય, કારણ કે અહીંથી ગોળાકાર છે કે નહીં સામેથી, એટલે ફાર્મ ન દેખાય. આવડું આ કોરાડી આવે.
જો આ ફૂલ નદી આવી હોય ને તો ગાર્ડનમાં હોય તો પાણી ચડી જાય. અંબિકા નદી છે ને, એકદમ મસ્ત મજાનો નજારો. ઓલા બેન ને બકરા સારે, ગીદડા બકરા. આપણે જઈએ હવે આમ, કારણ કે મેં અહીંયા આવ્યા તો આવડા લોકો બધા ગાર્ડનમાં હતા, તો ગાર્ડનમાં તો આપણે એમ આવવાનું જ હતું. મને અહીંના ઝાડ બહુ ગમે બધા, કલરિંગ કલરિંગ મસ્ત મજાના. અને આપણે ત્યાં તો લાલ કલરનું ઝાડવું છે ને, અહીંયા બહુ મોટું બધું છે ગજીપો, અને અહીંયા તો બહુ મસ્ત મજાના ફૂલ છે, એકદમ વ્હાઈટ અને લાલ કલરના મિક્સમાં જ કલર છે, ના એક જ કલર છે, પણ ઊંધા પડી ગયેલા હોય ને ત્યારે ધોળા દેખાય, નકર લાલ કલર છે. બહુ મસ્ત આવે છે થોડી થોડી. અને આ ઝાડ આપણે ગામડે લઈ જઈએ ને તો આપણે, કારણ કે ખારું પાણી રહ્યું ને તો આપણે ગામડે ન થયા. અને આપણા ગજીપાનો રાઉન્ડ કેવો મસ્ત છે, નીચેથી આમ ઢાળ ગજીપો કેવો છે મસ્ત મજાનો. સામેથી બે એક સેમ સેમ જ વસ્તુ છે અહીંયા. આવો જે ગજીપો છે ને તેવો સામે ગજીપો છે, આખું રાઉન્ડ. અને બંગલા બે સેમ ટુ સેમ છે. જો આ બે બંગલા સેમ ટુ સેમ, બે બંગલા ઓલા છે ને બે બંગલા છે, એટલે ચાર બંગલા છે. અહીં રાયડું નાખો મને, આઈ ઘડીક રાયડું નો નાખતા. આમ ઓલા કાકા, ઓલા કાકા હમણાં આશ નો ખીરા હે. મસ્ત મજાના હિસકા, આપણે હિસકા છે પણ આપણે ગાદી નાખેલી અને આવડાને સિમ્પલ છે, આપણે ગાદી નાખેલી. છોકરા તો હિસકા સામે તો આપણે હે ને ઓલું ઝાડ શું છે કઈ ખબર નહીં, ગુલાબી કલરનું જાસૂદ, ગુલાબી કલર છે આનું. અને જો આપણે છે ને અમારે ત્યાં એ કારણ કે નાના છે ને આ છે મોટા ઝાડ, એક બહુ મોટા છે. મને બધા કરતા આ ઝાડ બહુ ગમે, કારણ કે કલર એવો રહ્યો ને લાલ કલર એટલે બહુ ગમે. આ મહેંદી ડિઝાઇન, મહેંદી ડિઝાઇન. અહીંયાથી જોતી એકદમ કેટલું મસ્ત મજા નજારો દેખાય. બધા મિત્રોને પસંદ આવ્યો તો કોમેન્ટ કરજો મારા વાલા. ગુલાબ અમે કેટલા ખીલી ગયેલા છે ગુલાબ, ગમે ને મને તો ગુલાબ દેખાય છે.
સરસ મજાના ગુલાબ.
વાવ, કેટલા બધા ગુલાબ ખીલે જો. મિત્રો કોને કોને ગુલાબ પસંદ છે એ કોમેન્ટ કરજો મારા વાલા. મસ્ત મજાના આવડું લઈ લઉં. અને ગુલાબ તો છે ને મને બધા કરતા બહુ ગમે ગુલાબ. આનું નામ કહેવાય સુગંધ આવી એમ. તો ચાલો મિત્રો, અમારો બ્લોગ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધા મિત્રોને.